સવાર પડી ગઈ છે. વહાણ ધોઈ મેથી કાપવા લીધી છે. મેથી કાપીને થેપલા બનાવવાના છે નાસ્તામાં ખાવા. ચા નાસ્તો કરવાનો છે. તું થેપલા બનાવો એટલે તમને બતાવશું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજે વાતાવરણ બહુ સારું છે, વરસાદ આવે એવું કર્યું છે ગાંધીનગરમાં. હાર્દિક ધોવા જ્યાં છે. આજના 8 વાગ્યા છે તો હાર્દિક ઉઠતો નહીં. ભીમકરણ છે હાર્દિક, ભીમકરણ. હાર્દિક, આમ તાકજી વિડીયો. એ હવે થેપલા બનાવવા જાઉં છું. થેપલામાં શું શું નાખવાનું હોય એ જોજો તમે વિડીયો. હવે જાઉં છું થેપલા બનાવવા. ચલો થેપલા બનાવવા. હવે મેથી ધોઈ નાખા થેપલા બનાવવા. દેખો, ધોઈ નાખ મેથી. લોટ ચાલ્યો થોડો. લોટ ચાળ્યો. આમાં નાખવાની થોડી હળદર. આ નાખી હળદર. પછી નાખવાનું મીઠું, મરચું. મરચું તો થોડું જ નાખીએ, તીખું નહીં ખાતા. આ નાખ્યું મીઠું. મેથી ધોઈને અંદર નાખી દો. હવે મેથી અંદર થોડું પાણી નાખીને બાંધી દે લોટ. લોટ બાંધીને પછી થેપલા બનાવવાના. થેપલા ખાઈને પછી બંગલાના કામ કરવા જવાનું, કચરા પોતાના વાહન. લોટ આપણે હવે તૈયાર થઈ ગયો છે, ઢાંકીને મૂકી દે, પછી થેપલા બનાવ દઉં. લોટ બાંધીને મૂકી દીધો, તો આપણે હવે એને બનાવવા થેપલા. થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું.
તવી તપી નહીં એટલે ચડી નહીં પાછી. હાર્દિકનું ઘર બતાવો. હાર્દિક અલગ થઈ ગયો છે અમારથી, નવું ઘર લાવ્યું છે. હાર્દિક, તાર ઘર બતાવજે. ઘરમાં બેસી ગયો છે. એક બાજુ ચા ગરમ કરવા મૂકી દઉં. પાણી આવી છે, પાણી જતું રહે ફટાફટ.
ચાલુ.
થેપલામાં શું શું નાખવાનું આવે કોમેન્ટ કરજો, લખજો અંદર કે આ નાખવાનું આવે. અમને તો કંઈ ખબર નથી શું નાખવાનું આવે, અમે તો એમને સાદા બનાવવા છે. કે મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુ વધુ પકડાડજો. તો અમે તમારે ચાય ગરમ થઈ જાય. જય માતાજી. થેપલા બની ગયા છે. હવે આગળ બ્લોગમાં મળશું. હવે અમારા વિડીયો જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. કાલે બીજા વિડીયો આવશે.